ભણતરની સાથે સાથે બાળકોમાં રહેલા ટેલેન્ટને બહાર કાઢવાનો દરેક સ્કૂલની ઓળખ હોય છે, ત્યારે anand સ્થિત લીટલ હાર્ટ સ્કુલ દ્વારા પોતાના 25મા વર્ષ પૂર્ણ કર્યાની તથા એન્યુઅલ ડેની ઉજવણીની પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ત્યારે ઉજવણીના ભાગરૂપે ટાઉન હોલ ખાતે એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સફળતાના 25 વર્ષ પૂર્ણ થયાની ખુશીમાં લિટલ હાર્ટ્સના નાના નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ કલ્ચરલ પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઉજવણીમાં ખાસ કરીને gujaratની ઝાંખીને ભૂલકાઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારે ગરબો, ડાન્સ, સ્કીટ તેવા જુદા જુદા પ્રોગ્રામ કરી પોતાનામાં રહેલા ટેલેન્ટને શિક્ષકો તથા વાલીઓ સમક્ષ દર્શાવી હતી. આ પ્રસંગે પોતાના નાના નાના બાળકોમાં રહેલા ટેલેન્ટ અને એનર્જી જોવા માટે ઉત્સાહભેર વાલીઓએ પોતાની ઉપસ્થિતિથી બાળકોને વધાવ્યા હતા.
જી, આપનું નામ અને પરિચય.
हाँ, My self संध्या नटराजू और उषा एस नायर, हम लिटिल हार्ट स्कूल से बोल रहे हैं। Today is a annual day of the school, but more than that, we have completed 25 years of learning, and we started the school in 1998, and we are all celebrating it today. आज हमारे पेरेंट्स भी हमारे साथ है और उनके सपोर्ट की वजह से ही हम आज इतना सारा इतना कंप्लीट कर चुके हैं।